હાય ગાઈસ, કેમ છો? હવે અમે ઓલરેડી પહોંચી ગયા છે. એમ કારણ મારા નરનનું ખરીદી કરવાના છે. એટલે અત્યારે વરસાદ નહીં, બાકી અમે ગયા ને તો એ કેવું મિલન, બહુ જ વરસાદ પડતો હતો, બહુ વરસાદ પડતો હતો. એટલે અમે કીધું અમે વહેલી જવાના છે, ભલે ને વરસાદ, પણ ભગવાનની
કૃપા.
કૃપા, બંધ થઈ ગયું એટલે અમે ચાલુ કરી દીધું. ચાલો ગાઈસ, let's eat. અમે બાદાપાવ ઓર્ડર કર્યું છે અને ફ્રેન્કી હોટ આવશે, એટલે ચાલો ચાખી લો પેલા બાદાપાવ.
ફ્રેન્કી. My God, દેખાય છે તે તો જો, ચીઝ વાળો. બહુ મસ્ત છે.
બહુ જોરદાર છે, ચીઝની લીધે બહુ જોરદાર.
ને ચટણી ને બધું છે જો. વડાપાવ પગલું. અમારા ઘરમાં મિલન વડાપાવ પગલું છે.
મસ્ત છે, જોરદાર છે. અમારા ફ્રાન્કી મંગાવી લીધું, એમ કારણ અલગ ટેસ્ટ આવે એમ. બધા બાબાને ફ્રાન્કી. ચાલો ખાઈ લો આપણે. So tara, pasok tayo, guys. Hi guys, કેમ છો? સો અમે ઓલરેડી વડોદરા પહોંચી ગયા છે અને આ દુકાન હોત અમે પહોંચી ગયા છે વેસ્ટ સાઈડમાં.
દુકાન નહીં, વેસ્ટ સાઈડ છે.
વેસ્ટ સાઈડમાં ભલે જે હોય તે, દુકાન એટલે દુકાન, કપડાની દુકાન, બરાબર ને?
હા.
તો હવે ઉભા રહો, મારું સંભળાય કે ના સંભળાય એ જોવા દો. સંભળાઈશ?
થઈ ગયો.
હા, હવે ફરી કરું. હા, હાય ગાઈસ, કેમ છો? સો અમે ઓલરેડી વડોદરા પહોંચી ગયા છે. પેલા દાબેલી વાદાફાવ હોત કદું, ફ્રાન્કી હોત કદું. હવે અમે વેસ્ટ સાઈડનું દુકાન આવ્યા. મારા નરણનું બધું ખરીદી કરવાનું છે, એટલે એના ઘરેનું કપડાં જોવે છે, પેલા અમુક અમુક સ્લીપર્સ જોવે છે, ક્રોક્સ લેવાનું કે એ બધું. પછી એમ કહેતા હતા મને, કંઈ નહીં, આ મને આપી દઈશ એ બધું. ના, એવું થોડું ચાલે. મારા નરન વિદેશ જવાના છે, એટલે મેં કીધું ના ભાઈ, મેં મારી રીતે કરી દઈશ. મેં અને ભૈયા, તમારો ભૈયા છે, તમારો ભાભી છે, એટલે કશું કચ્છો કરવાનો નહીં. તમારા જેટલું જેટલું ભાગ મૂકે ને અહીંયા મફત મફત લેશે, બરાબર? મફત. એટલે મારા પાકેટથી આપી દેવાનું છે બધું. કેવું તઈ જવાના છે બિચારા, ઓસ્ટ્રેલિયા જવાના છે, નવી નવી લાઈફ બનવાના છે, સેટ થવાનું છે. શું કામ આપણા કરવાનું ને? જો કેવું સરસ બાઈ અને ભાભી મળી ગયા. કેવું કેવું મિલન, બોલતો કરો.
જોરદાર, જોરદાર.
આ કદાચ ના આપણે બે.
She saying kid સેક્શનમાંથી કપડાં સિલેક્ટ કરવા પડે છે એવું કે છે.
જો, આ 10 to 12 year ઓલ્ડનું છે.
તને આવી રહે છે.
સારું છે.
મસ્ત છે. દરરોજ કપડાં પહેરવાનું એમ.
સારું લાગશે કે ટ્રેક થોડો ઊંચો લાગે છે.
સારું લાગશે અને right now, Janu Ben is already choosing clothes. In Australia, it's gonna be summer. You buy something for summer.
For at home.
Ah, okay. Home clothes. Ah, okay. Comfortable one, eh? Yes, that is fair.
Do I look like Joker?
<laughs> Buy something plain.
No.
Hey, it's good. It's comfortable. Looks good. It's okay.
Would I look like a joker?
You can try. There's fitting room, right? <laughs> Yeah, na. For home clothes. So Janu is only choosing something that she will wear at home. Hey, you can do that.
આમાં પણ size.
ગરમી નહીં એમ. So there's so many options. This one also look very good. So ito yung isa sa mga place kung saan kami namimili ng mga damit namin, guys. And kapag lumaki si Baby Ivan, dito rin tayo mamimili. Ayan. હવે અમે ઓલરેડી પહોંચી ગયા છે ઇનોર્બિટમાં. હવે ક્રોક્સ લઈ લેવાનું છે. બધું કપડાં કપડાં ખરીદી કર્યું છે. હવે મારા નરાન હારો ક્રોક્સ. આ જા જા જા, લઈ લો, લઈ લો. તમારા તરફથી છે ને બધું, તો બી મારો હુકોત. જાનું હારો ક્રોક્સ ઘરે પહેરવાના છે ને, એટલે લઈ લેવાના. શેની સ્ટાઇલ જોવો તમે બોન? થોડું લાઈટ.
કે નોર્મલ લઉં?
નોર્મલ લે ને, પછી હું લાઈન લે. નોર્મલ નોર્મલ લે ને, તો ફાવે ને. જો.
બંને જોઈએ.
એ દરરોજ હોત કપડાં પહેરવાનું છે, ચાલે, બહાર હોત જવાનું ચાલે. Choose something that will suit you, whatever you wear. કેવું લાગ્યું? પિંક નહીં જોઈતા? Pink.
No, it's not for you.
But before I'm wearing Sherry Ann's Crocs, right? It's very comfortable. What do you think? Should I buy something for it?
I don't know. I think
આ કેવું લાગે છે? પિંક નહીં જોઈતું જાનુ? પિંક મસ્ત છે જો.
No, I don't like
What do you think? Not for me.
Not for you. I think this one look much more better.
<laughs> Because I am little bit tita tita na. I am an auntie.
You already have one, no, baby.
I feel like it's for bagets. For the teenagers. Thank you so much. Janu, છેલ્લું છેલ્લું હું પસંદ કર્યું તું એ?
This Crocs.
આ Colour purple નું ક્રોક્સ. ચાલો તા આ ચમ્સ ચમ્સ મંગાઈ લો, જોઈ લો. આ છે અલગ અલગ ડિઝાઇન છે આમાં. આ મને બધું નહીં ખબર પડે, મારું ક્રોક્સ નહીં વાપરવાનું એટલે કેલ નહીં આવ્યું હું મસ્ત છે હું નહીં. ચાલો. What about you, Milan? Don't you want to put something? <laughs> ચાલો ગાઈસ.
હજુ તો વડોદરાથી પહોંચ્યા નહીં, સામાન ખોલીને બેહી ગયા જોવા હારું.
મારા મમ્મી એટલે આમ આપણે ઘેર છે ને કશું ના કશું આવે છે ને આપણે ઘેર બતાવવું પડે મારા
ગરમ પદુડી.
બતાવવું પડે તારે મમ્મી કેવાય.
મમ્મી. હા, જો.
કલર કેવો છે?
મસ્ત છે.
મસ્ત છે. જો આ અમે ઓલરેડી પહોંચી ગયા છે ગાઈસ.
લે પહેરીને બતાવ.
આ બધું ખરીદી કર્યું છે ને આ અમારા જાનુ હારું.
હમ હમ
એટલે જો ને આ જો જો જો, હજુ નહીં પહોંચ્યું તો બી ચાલુ થઈ ગયું એના.
આ ગેસ કર કેટલાના હશે?
કેટલાના હશે?
કેટલાના? ગેસ કરો.
2000.
2000.
5,500.
ઓ માં,
હજુ બહુ બધું છે
5,500 ના?
એને ક્રોક્સ કહેવાય.
ગાઈસ. આ તો છે ને
મને ડોક્ટરે કીધું જ ક્રોક્સ પહેરવાના તમારે.
ડોક્ટર કોઈ ડોક્ટરે નહીં કીધું.
એડીમાં પ્રોબ્લેમ છે.
એટલે 5,500 ના લઈ લીધા.
ઓ સાચે ડોક્ટરે કીધું. હા.
ડોક્ટરે મતલબ એ કીધું તમારું બધું કરવા બંધ કરો.
અને છે ને અમાર જમાઈ ઊંચા છે ને જાનુ નીચી છે, એટલે અમે ઊંચી.
હીલ લઈને આયા.
ઓ કોઈ કહેતો ના મારા જમાઈ હોત લઈ લીધું છે.
એવું હું લીધું જમાઈનું બતાય.
હું આ મારા જમાઈ જો આ લઈ લીધા, આ જમાઈનું પસંદ કર્યું છે ને આ બધું પેન્ટ્સ અને ટી શર્ટ. એને કહેતા હતા અમે આપી દઈ, મેં આપી દઈશ કઈ નહીં. આમાં થોડું લઈ લેવાય જમાઈનું, જમાઈને થોડું લેવાય, ના લેવાય, બરાબર ને?
જમાઈના પૈસા લેવાય?
ના લેવાય, ના લેવાય,
મેં તો લઈ લીધું.
જો ના લેવાય, બરાબર ના
જમાઈના પૈસા ના લેવાય.
અમાર જમાઈની છે ને થોડીક ચોઈસ ઊંચી છે, એટલે એમને સુપર ડ્રાયમાંથી લીધું છે.
લેવાય.
એ તો દેખાતું નહીં ચોઈસ કેવી છે તે.
જો બતાવું કે નહીં બતાવું? જમાઈને બતાવું.
બતાય ને
હા કે એટલે ના લેવાય. આ અમારા તરફથી છે અમારા ગિફ્ટ, મારા અને મિલનના ગિફ્ટ.
જમાઈને.
બસ આ મારા જમાઈ બહુ પ્રેમ છે ને એટલે મારા છોકરી કાળજી રાખે જબરું, એટલે અમે હોત કાળજી રાખો ને જમાઈ એમ એવું કે બરાબર ને?
બરાબર, છોકરીની કાળજી રાખે ને.
જો તો
ભગવો રંગ લીધેલો છે.
આ જો આ જમાઈનું shirt,
colour તો
T shirt.
T
સારો.
લેવો હતો એ કહો.
એ એમને પસંદ કર્યો છે.
એના પસંદ કર્યો છે.
સાધુ થવાનો છે મેં એવું કે છે. એટલે કેસરી
જો, કેટલું સરસ છે જો. અને એના પેન્ટ્સ બહુ જોરદાર છે જો.
કેટલાનો આવ્યો પેન્ટ?
10,000.
10,000?
મસ્તી નહીં કરતા.
હે?
10,000.
ઓ માં.
સુપર ડ્રાય છે.
Super dry.
Super dry નો છે એટલે. જાનુનો બી સુપર ડ્રાય માંથી લીધો છે.
જાનુનો હોય?
મારો 9,000 નો છે. મારો એટલો બધો મોંઘો નહીં.
જાનુની પસંદ નીચી થોડી.
મારો 9,000 નો
હા, 1,000 નીચી, બરાબર.
1,000 નીચી.
9,000 નો?
હા ભાઈ.
અલી, આ કંપનીના પૈસા હોય બધા.
કંપની એટલે લે ને પૈસા. જો, પછી ક્રોક્સ લઈ લીધું અને ઓફકોર્સ મારા છોકરો હોત કપડા લે. આ તારા નહીં, મારા છોકરાનો કપડા છે.
મને તો એના લગ્નમાં પહેરવાના નતા લવાતા.
ના, એ તો દરરોજ કપડા પહેરવાનું ખાલી મેં લાયા હતા.
રેગ્યુલર.
Regular clothes.
એને ગમી ગયા એટલે લઈ લીધા.
આ તો જાનુનું છે હોત, પણ એમ જાતે ખોલશે યાર. જો, આ બીજું છે ને અંદર કશું બતાવવાનું નહીં, એ કારણ ના બતાવવું જોવે એમ.
કપડા રિવીલ નહીં કરવાના, કપડા પહેરે તારે દેખાય.
હા, બસ જો, વાહ, આ બધું છે, આ બધું એ રિવીલ નહીં કરવાનું કે.
જો પાછી ખોલીને બેઠી. ના કહું છું રિવીલ નહીં કરવાના.
મારે જોવું પડે ને, તો મેં જોવા આવવાની.
બસ એ જ છે ખાલી. અને આ તારું સુપર ડ્રાય આપી.
બિલ છે.
હે, બિલ છે, મૂકી દે ને. બસ અમે ખરીદી કર્યું અત્યારે વડોદરા, મેં એવું કહું છું.
તો પછી પપ્પા તને આપી દે ને.
કશું આપવાનું નહીં. આપણી નરન જાય છે. જો, ભાભી ડ્રામા કરશે. જો, મેં એવું કહું છું, મારા નરન છે ને, મારું ઈવાન જન્મ વખત કેટલું કાળજી રાખે, કેટલું મદદ કરે.
ભૂલાઈ ના ને મદદ કરેલી.
બહુ જ, બહુ જ મદદ કરે છે. અમુક અમુક મારા મમ્મી ભરે છે ને મને, મારા નરનનું બચાવે મને.
બચાવે છે.
હા, સાચી વાત છે કે નહીં?
હવે કોણ બચાવશે?
હવે કોણ બચાવશે?
કોણ વિડીયો કોલ કરી દેજે.
હા, મેં વિડીયો કોલ કરી દઈશ. જો જાનુ મામી બધા વરસ મને કેજો ને એમ કે એવું કહું મેં પછી. એટલે આપણા જાનુ નરન.
ના લ્યા, વેદકુમારના બધાના પૈસા થયા ને તો.
ના ના, કોઈ દિવસ જમાઈ નહીં લઈ લેવાનું પૈસા, સાચું કહો. હવે તમારું જવાબદારી જાનુનું પૂરું.
એવું?
હવે મારા
અમારી જવાબદારી છે.
બહુ સારું તો બહુ સરસ.
જવાબદારી છે. હવે તમે ખાલી ઊંઘી જવાનું, અનુપમા જોવાનું, પછી એમ જાતે કરશે એલિન અને મિલન એવું. અને આ બધું છે ને મારા પ્રેમ,
શાંતિ તમારી, જાનુ જવાબદારી તમારી.
મિલન અને મારા બધું તરફથી છે. જો, આ બધું વિસા, ટિકિટ, આ ખરીદી, તઈ હોત પાકેટ માની, તમારું કશું જ ટેન્શન નહીં, અમે બધું કરી દઈશ પાછા લગી, બરાબર ને?
ખરીદી, સરસ.
રડા છે, જોજો બતાવો.
ઇવન જાણી જોઈને બોલી બોલીને એના વ્યૂઝ વધારવા હારું રડાવે.
અમુક અમુક કહેતા હતા, એટલે મેં મરી જઈશ ને, મેં આપી દઈશ જાનુ એ તમને, તમારું ભય નહીં, તમારા જવાબદારી આપી દઈશ તમને. એટલે ના કરે ને તું, મેં ભૂત ભૂત આવે છે એમ કહેતા હતા. હજુ નહીં જોજો, હાજર હાજર, હજુ નહીં મર્યા, જોજો.
આ છે ને ઇલેન એના વ્યૂઝ વધારવા હારું આવું બધું ઇમોશનલ.
હવે ઇમોશનલ ડ્રામા કરે છે.
હાજર રડજો ને, રડશો ને.
જાનું જવાનું એટલે
હજુ અહીંયા જ છું, નહીં ઉડી ગઈ, અહીંયા જ છું હજી.
કઈ નહીં, મેં કહું ટેન્શન નહીં લેવાનું તમારા છોકરી. જો લાંબો વિડીયો થઈ ગયો, પણ ભલે લાંબો વિડીયો થઈ ગયો. મારા મમ્મી છે ને પેલા વિસા વખત આયા હતા ને એમ કહેતા હતા, જો જો મેં કહું તમને શું કહે છે ના, વિસા આવ્યા પછી અમે બધું પેલા પેંડા ફેંડા લઈ લીધું, પછી મંદિર ગયા ને પછી એમ કહેતા હતા મને, બા બિચારા કેટલા દિવસ રહ્યું પછી અમારા છોકરી જતી રહી છે એવું કે <laughs> બતાય.
એ રડતી નહીં તું, બેરે બેરે રડાવે.
ના, મેં નહીં રડાવે. પછી મારું ઊંઘ નહીં આવતું, મારું ઊંઘ નહીં આવતું, હું થશે, હું થશે મારા છોકરી વગરનું, એવું કહેતા હતા. મેં જ છું ને છોકરી નહીં. રડશો ના, હા બરાબર છે. ના પણ એમ ખરેખર ખરેખર અમે વિસા, અમે પેલા ટિકિટ નું હોદે ને એમ કહેતા હતા મને, પેલા લાંબુ એક મહિના પછી ટિકિટ હોદ ને, એક મહિના પછી ટિકિટ હોદ ને, એમ કહેતા હતા મને. પણ જેટલું વહેલું જાય જેટલું સારું ને.
વહેલું જાય એટલું સારું.
બિચારા 2-3 વરસ, 2 વરસ ઓલરેડી, 2.5 વરસ દૂર છે જમાઈ. હવે આપણા હેતકુમાર ઊંચું નીચું થઈ ગયું હશે. <laughs> તો એ બહુ જ એક્સાઇટેડ છે. એટલે અમે જોયું જેટલું ફ્લાઇટ ટિકિટ ડાયરેક્ટ જાય ને અને વહેલા ફાસ્ટ જાય ને, અમારા છોકરી તકલીફ ના પડે, એ જ અમે ટિકિટ લઈ લીધું છે અને વહેલું ખરીદી કર્યું. હવે આરામ છે ઘરે.